અમે રજૂઆત કરવા એસપી હોસ્પિટલ પોલીસ સ્ટેશને અમે આવ્યા છીએ. રજૂઆત મારી એ હે કે મારી હારે બળાત્કાર થયો હે, ચકુભાઈ પોલાભાઈ સાકડિયા ઈ હે, એને ઉંમર કેદની સજા મળવી જોઈએ. ઘટના બની કે અમે પેટમાં દુખતું હતું ને અમને દાણા જોવરાવા ગયા હતા. દાણા જોવરાવા ગયા હતા એટલે એમને દાણા જોયા, બધું પૂછ્યું કે તમારા માતાજી કયા અને આ તમને માનતા નીકળે કે એવું બધું અમને કાંઈ કીધું જ નહીં. પછી મારા ઘરવાળાને દૂધ લેવા મોકલ્યા, દૂધ લેવા મોકલ્યા ને એટલે મને પાછળથી અમે બે જ ઘરે હતા, કોઈ હતું જ નહીં ઘરે. પછી ઘરે કોઈ હતું નહીં એટલે મને કે તમે મારા દીકરી કહેવાય ને કે લાજ ખોલી નાખો, કે મામાદેવનો પાઠ હે ને મેં લાજ ખોલી નાખી. એટલા વારમાં ક્યાં મારા ઘરવાળા દૂધ લઈને આવતા રહ્યા. પછી મેં ચા બનાવ્યો, ચા બનાવીને પછી એને વાડીમાં કામ કરતા હતા ને એમને ચા ઈ પીધો એને ઈ આવ્યા હતા ભાઈ હોતન. ચા પીને પછી ઈ જતા રહ્યા. ચા એમાં કિટલીમાં હતો ને એટલે મારા ઘરવાળાને કે આ ચા વીધો હે એ બાજુ ખેતરવાળા બકાલું વીણે હે ને એમને ચા દઈ આવો. તો ચા દેવા ગયા અને કે તું એમના પાછો ન આવતો, બકાલું વીણતો આવજે હોતન. કે અમારા ઘરવાળા પાછળથી ચા દેવા ગયા ને કે મને જબરજસ્તી કરવા માંડ્યા ને મારું બાવડું પકડું ને આમ છાતીમાં હાથ ફેરવા માંડ્યા ને કે આમ હું રાયડું પાડવાની કોશિશ કરીને કે એમને મને સરી બતાવી કે સરી આમ પેટે રાખી કે જો તું કે રાયડું દઈશ ને કે કોઈને કહીશ ને તો કે તને હું મારી નાખીશ ને તારો ઘરવાળો આવશે ને તો એમને હું તને મારી નાખીશ કે બેયને મારી નાખીશ કે જીવતા જ નહીં જવા દઉં કે. એમાં થોડી વારમાં કે ઈ મારા ઘરવાળા આવી ગયા ને મારા ઘરવાળા આવી ગયા એટલે મારા ઘરવાળા જોઈ ગયા તો મારા ઘરવાળાની પાછળ મારવા ધોડ્યા, એ મારવા ધોડ્યા એટલે કે મારા ઘરવાળા પાછળ મારવા ધોડ્યા અને પછી ગામમાં જતા રહ્યા મારા ઘરવાળા. ક્યાં જોઈ ગયા ને કે મારા ઘરવાળા ગાડી આગળ હતાઈ ગયા આડા, ત્યાં થોડી વારમાં દોડતા દોડતા બધાને ફોન કરી દીધો, મારા સસરા આવી ગયા. પછી મારા સસરા મને એમના ચકુભાઈના ઘરેથી મને લઈને જતા રહ્યા અમારા ઘરે. માંગણી એ છે કે મારી સાથે થયું પણ મા બહેન દીકરી સાથે બીજા કોઈ સાથે થવું ન જોઈએ, એને ઉંમર કેદની સજા મળવી જોઈએ.